શહેર અને તાલુકા કોંગ્રેસની કારોબારીમાં તમામ આગેવાનો, કાર્યકર્તાઓનું વિરમગામ શહેર તાલુકા કોંગ્રેસ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આપણા સંગઠન સૃજન અભિયાનના પ્રભારી કાંતિભાઈ ખરાડી સાહેબ દાતાના ધારાસભ્ય છે, તેમનું સ્વાગત વિરમગામ શહેર કોંગ્રેસના બહુચરાજી વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરનું સ્વાગત શેલા બાપા કરશે.
આપણે સૌ જાણીએ છીએ એમ, અને હમણાં જ હજુ આપણે મને લાગે છે કે આ આપણે અનુભવ કરી ચૂકી, આપ સૌ આવ્યા હતા. આપણે જિલ્લાના પ્રમુખ માટે સંગઠન સૃજન અભિયાન વખતે આપણે સૌએ સેન્સ આપી હતી અને ખરાડી સાહેબ અમને, ભરતસિંહ સાહેબ અમને બહુ જ ગર્વ છે કે અમારે અહીંયાથી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જેને અમે મદદ કરી એ આજે પ્રમુખ થઈને અમારી વચ્ચે બેઠા છે, એ અમને એનો આનંદ. અહીંયા આપણે સૌ જાણીએ છીએ એમ આપણા નેતા રાહુલજી અડીખમ રીતે રોજ લડે છે કે ડરો મત, એમના પર હજારો જાતના કરીને સરકાર લાવી છે. એટલે લોકસભામાં એ બોલ્યા કે ભાઈ આવતી વખતે અમે તમને ગુજરાતમાં હરાવી દઈશું. એના અનુસંધાને આખા મંથન કર્યું, બધી આગેવાનોએ અને નક્કી કર્યું કે આપણે જાહેરમાં જઈ અને પ્રમુખોનું બધું નિમણૂક કરવી છે અને જે ખરેખર કાર્ય કરતા હોય અને જે કોંગ્રેસ માટે કાયમ માટે મળે એના માટે એક આ આખું આયોજન કર્યું છે. આપણને પહેલા એવું હતું કે ભાઈ ગમે તે સારો એ મારો એમ કહેવાનો. કાંતિભાઈ ખરાડી સાહેબ ત્રણ ત્રણ વખતથી દાદાના ધારાસભ્ય છે. ચાલુ આપણા ભરતસિંહનો વાત કરું.
માનનીય વડીલ કાંતિભાઈ ખરાડી સાહેબ, જે માતા અંબાજીના એવા જ આપણા બીજા પ્રભારી ભરતજી ઠાકોર, અજીતભાઈ, બળદેવભાઈ, બાપુ તેમજ તમામ વડીલ આગેવાનો, કાર્યકરો, આજે કરવા માટેનું જે રાહુલજીએ આયોજન કર્યું એનો પાયલોટ પ્રોજેક્ટ તરીકે સંગઠન સૃજન અભિયાન ગુજરાતમાં અમલ કરે છે અને એ એનો પ્રથમ ચરણ એટલે કે જિલ્લા પ્રમુખોની નિમણૂક સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કરવામાં આવી છે. એમાં જે તે સમયે એઆઈસીસીમાંથી પ્રભારીઓ આવ્યા હતા, જ્યારે આ વખતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પ્રદેશ સમિતિમાંથી પ્રભારીઓ મૂક્યા છે અને એ પ્રભારીઓ આપણને સાંભળવા માટે આવ્યા છે. દરેક તાલુકા શહેરમાં નવા પ્રમુખોની નિમણૂક કરવાની છે અને રાહુલજી જ્યારે બહુ જ ચિંતા કરી રહ્યા છે. હમણાં જ છવ્વીસ તારીખે આપ બધાએ મીડિયા મારફત જોયું છે, કારણ કે ત્યાં બધાને આવવાનો મોકો નથી મળ્યો એટલે મીડિયામાં જોયું છે કે જે એકતાલીસ જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખોની નિમણૂક થઈ છે એની ટ્રેનિંગ હતી અને એ ટ્રેનિંગમાં એક દિવસ રાહુલજી આવ્યા હતા અને એ ટ્રેનિંગની અંદર માત્ર ને માત્ર એકતાલીસ શહેર અને તાલુકાના પ્રમુખશ્રીઓ, પ્રદેશ પ્રમુખ, વિરોધ પક્ષના નેતા, આ સિવાય કોઈ પણ અંદર હાજર નહોતા. આપણા ગુજરાતના લીડરો કોઈ પણ નહીં. અને એની અંદર ટ્રેનિંગ આપી છે અને એની અંદર સંગઠન મજબૂત કરવા માટેની હાકલ કરી છે. ત્યારે એ સંગઠન મજબૂત કરવા માટેનું આખું જે આયોજન થઈ રહ્યું છે એના ભાગરૂપે આજે આપણે તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખોની નિમણૂક કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે રાહુલજીએ જે અમને કામગીરી જે સોંપી છે એ આ વખતે જે કંઈ અત્યાર સુધી જે તાલુકાના પ્રમુખો, સંગઠનની અંદર કોઈ પણ હોદ્દેદારો, મંત્રી, મહામંત્રી, ઉપપ્રમુખ, પ્રમુખ જે કંઈ બન્યા છે, આ વખતે એવી સિસ્ટમમાં નહીં ચાલે કે આપણે બની ગયા ને બોર્ડ મૂકી ગાડીમાં અને ફરશું. જેને ઈચ્છા હોય welcome, કામ કરવાની તૈયારી હોય એ દાવેદારી કરજો. પછી હવે બે મહિના પછી બદલવા પડે ને મન દુઃખ થાય ને આ કંઈ થક કરવું પડે, એના કરતાં જે કોઈની તૈયારી હોય કામ કરવાની એ દાવેદારી કરજો. કામગીરી ઘણી બધી આવશે. તાલુકા મંડળ, જિલ્લાના મંડળ, ગ્રામ પંચાયતના પ્રમુખો, ગ્રામ પંચાયતની અંદર જેટલા બૂથ આવશે એને બૂથની કમિટી, આ કામગીરી સમય મર્યાદામાં કરવામાં આવશે. પાંચ દિવસ આવશે તો પાંચ દિવસમાં કરવી પડશે, બે દિવસ આવશે બે દિવસમાં કરવાની આવશે. પછી આપણે લગ્ન છે ને મરણ છે ને ડાંગર રોપી છે, ઘઉં કાપવાના છે, આવા બધા બાના ચાલશે નહીં. કારણ કે સંગઠન મજબૂત હશે તો જ આપણે આગળ કંઈક મેળવી શકશું. ત્રીસ વર્ષથી બધાએ આપણે વિરોધમાં પક્ષમાં રહ્યા છીએ અને વિરોધ પક્ષમાં હજુ કંઈ આપણે બાકી રાખતા નથી હામ હામી થવામાં. તો આ બધું ભૂલી અને જે સારો માણસ છે એને સામૂહિક રીતે બધાએ ભલામણ કરજો તો પાર્ટી મજબૂત થશે. તો પાંચ વ્યક્તિ કોઈ પાંચ ગરીબ માણસના કામ આપણે કરી શકીએ. સત્તામાં નથી નથી કામ કરી શકતા, નથી વિરોધે કરી શકતા. એટલે આપ સૌને વધારે કંઈ નથી કહેતો, પણ જે કોઈનું સૂચન કરો એ લોકલ તમે છો, તમે જાણતા હોય અને સાથે રહીને આપણે કામ કરે એવો માણસ, વાદ વિવાદ ન કરે એવો માણસ અને પાર્ટીના જે કંઈ કામો આવે એ સમય મર્યાદામાં કરી શકે અને એ એકલો નથી કરી શકવાનો, એ તમે બધા સહકાર એને આપશો તો જ કરી શકવાનો. તાલુકાનો પ્રમુખ ગ્રામ પંચાયતમાં કોઈ કમિટી બનાવી, ગ્રામ પંચાયતમાં એનો જે આપણે પ્રમુખ બનાવી એ કામ નહીં કરે તો એ નથી સફળ થવાનો. ત્યારે આ આખું સ્થળ જે સંકલન કરવાનું છે ગ્રામ્ય લેવલથી, બૂથ લેવલથી તે પ્રદેશ સુધીનું સંકલન આ વખતે રાહુલજી કરી રહ્યા છે. એવા પણ સૂચનો આપ્યા છે કે ગ્રામ પંચાયત અને ગ્રામ કમિટી, મંડળ અને સેક્ટરના પ્રમુખોની સૂચનો લઈ અને જ આગામી સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ટિકિટો મળશે. કોઈ એવું કે માનતા હોય કે હું ગમે ત્યાંથી ટિકિટ લઈ આવીશ, તો આ વખતની સિસ્ટમમાં એવું આવવાની શક્યતા બહુ નથી. જે રાહુલજી કામગીરી કરી રહ્યા છે એના આધારે હું આપ સૌને કહું છું. તો માત્ર તાલુકા પંચાયત લડવા, જિલ્લા પંચાયત લડવા આવનાર નહીં, તે નીચેથી એમના ફીડબેક લેવાશે, એનો રિપોર્ટ સારો આવશે તો જ એ ટિકિટ એને આપશે, નહીં તો કોઈ ઉપરથી ટિકિટ આવશે એવું માનતા હોય તો એ આપણે ખોટી વાત આ વખતે માનજો. કોંગ્રેસને મજબૂત કરવા માટે રાહુલજી કેટલા લડત કરી રહ્યા છે આપ બધા જાણો છો, એના આધારે જ આપણે બધાએ કામ કરવાનું છે. તો આપ સૌ આટલી મોટી સંખ્યામાં આવ્યા, મારું કોંગ્રેસ સમિતિ દ્વારા સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પોઝિટિવ રીતે બધાએ જે કંઈ દાવેદાર હોય બે પાંચ એનું અમે કંઈ નથી ના પાડતા, પણ બધાય પોઝિટિવ રીતે બધાએ સેન્સ આપજો. અને શરૂ એની સાથે સાથે મંડળ એટલે માનો કે ઓબીસી, એસસી, એસટી, માઇનોરિટી, મહિલા કોંગ્રેસ કે આપણા અન્ય જે કંઈ ફ્રન્ટલ ડિપાર્ટમેન્ટ સેલ ચાલે છે એમાં પણ કોઈને પ્રમુખ તરીકે કે અન્ય કોઈ પણ કામગીરી માટે કોઈને દાવેદારી કરવી હોય તો સાથે સાથે કરજો. અને શરૂઆતની અંદર જે ગ્રામ્ય નક્કી કરે એ પ્રમાણે ગ્રામ્ય કે શહેર એના પ્રમુખના જે દાવેદાર હોય એ પહેલાં એ દાવેદાર આવે, પછી અમે સમર્થકોને બોલાવશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
લેવલમાં પતાવીએ પહેલા કોંગ્રેસના અને આપણા પ્રમુખ માનનીય ભરતજી ભરતજી
Viramgam તાલુકા અને શહેર આજે જે આ સંગઠન સર્જન અભિયાન અંતર્ગત કારોબારી નિમણૂક થઈ છે એવા દાંતાના ધારાસભ્ય માન્ય મુરબ્બી શ્રી કાંતિભાઈ ખરાડી, જિલ્લામાં જેમની નવનિયુક્ત પ્રમુખ તરીકે હમણાં જ જેમની નિમણૂક થઈ છે એવા રાજેશભાઈ ગોહિલ, અજીતભાઈ ખુડદિયા, નટુજી ઠાકોર, સુધીરભાઈ, ભરતભાઈ, રમેશભાઈ અને એ સૌ આવેલા તાલુકાના અને શહેરના મહત્વના હોદ્દેદારશ્રીઓ.